ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાંથી વોકઆઉટ કરતા તેમને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેમાં વિધાનસભાના ત્રણ દિવસના ચોમાસુ સત્રમાં બીજા દિવસે કોંગ્રેસના ધારાસભ્યના બાર જેટલા પ્રશ્નો મૂકવામાં આવ્યા હતા, પરંતુ તેમનો એક પણ પ્રશ્ન ગૃહમાં દાખલ ન થતા કોંગ્રેસના ધારાસભ્યોએ હલ્લાબોલ કર્યું હતું અને બેનરો સાથે ગૃહમાં પ્રવેશી રજૂઆતો કરી હતી. જેથી મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા કોંગ્રેસના સભ્યોને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત મૂકવામાં આવી હતી. ત્યારબાદ બહુમતીના આધારે વિધાનસભાના અધ્યક્ષે એક દિવસ માટે કોંગ્રેસના સભ્યોને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગની ટીમે લાંભામાં દરોડા પાડી બે બોગસ ડોક્ટરોને ઝડપી લીધા હતા. જેમાં લાંભાના રાજીવનગરમાં ચાલતા માનવ સેવા ક્લિનિક અને લાંભાના સદાની ધાબી પાસે ચાલતા વાર્ષિક ક્લિનિકમાં દરોડા પાડી તપાસ કરતા આ બંને જગ્યાએ બોગસ ડોક્ટરો દ્વારા સારવાર આપવામાં આવતી હોવાનું સામે આવતા આરોગ્ય વિભાગની ટીમે બંને ક્લિનિકને સીલ કરી મેડિકલના સાધનો તેમજ દવાનો જથ્થો કબજે કર્યો હતો. અમદાવાદ શહેરની નવી પોલીસ કમિશનર કચેરી ખાતે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, ચાર શહેરના પોલીસ કમિશનર અને તમામ રેન્જના આઈજી સહિતના અધિકારીઓની હાજરીમાં ડીજી કોન્ફરન્સ યોજાઈ હતી. ત્યારે તાજેતરમાં પોલીસ કર્મીઓની બદલીને લઈને એક પરિપત્ર ફરતો થયો હતો, જેમાં પીઆઈ અને પીએસઆઈએ જે તે જિલ્લા કે ઝોનમાં ફરજ બજાવી હોય તેમને નજીકના જિલ્લા કે રેન્જમાં બદલી નહીં થાય તેવી વાત કરવામાં આવી હતી, પરંતુ આ પ્રકારનો કોઈ પરિપત્ર થયો ન હોવાનું ડીજી કોન્ફરન્સમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે માહિતી આપી હતી.